આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં જ રખડતા ઢોરોનો આતંક સામે આવ્યો છે. નવસારી શહેરમાં રખડતા ઢોરોનો આતંક હજુ પણ યથાવત છે. ગતરોજ નવસારીના જલાલપોર વિસ્તારમાં આવેલા લીમડા ચોક વિસ્તારમાં આખલાઓની લડાઈના દ્રશ્યો સામે આવ્યા છે. નગરપાલિકા તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. મુખ્ય માર્ગ હોય એ મુખ્ય માર્ગ પર ઢોરોના ટોળા બેઠેલા હોય છે, જેને લઈને ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાય છે. ઘણીવાર આખલાઓની લડાઈમાં શહેરીજનો ઘાયલ પણ થયા છે, તો કેટલાક લોકો મૃત્યુને પણ પામ્યા છે. વાહનોને પણ નુકસાન થયા છે. ચોમાસું આવતાની સાથે જ આગોતરું આયોજન કરી ઢોર માલિકોને સાવચેત કરવા જોઈએ, પરંતુ અત્યારે એવું થઈ નથી રહ્યું. મિત્રો, આ જે ઘટના છે તે નવસારીના જલાલપુરની છે. અહીંયા આખલાઓ લડાઈ કરતા સામે આવ્યા છે.
રઝળતા ઢોરની સમસ્યા આજકાલની નથી. છેલ્લા એક દાયકાથી નગરપાલિકાના શાસકો રઝળતા ઢોરોને કંટ્રોલમાં લેવા માટે બેદરકાર છે. નગરપાલિકા અધિનિયમ પ્રમાણે પશુધન રઝળતું હોય, લોકોની જાનને માલને નુકસાન ન થાય એની તકેદારી રૂપે પોતે વેસલ્સ બનાવવાની વ્યવસ્થા કરી શકે, પોતે પાંજરાપોળની વ્યવસ્થા પણ કરી શકે, પણ ના, સાડી પાંચસો કરોડનું બજેટ ધરાવતી નવસારી નગરપાલિકાના ભાજપના શાસકો માત્ર તળાવ બનાવવામાં, રસ્તા દર વર્ષે રીકાર્પેટિંગ કરવામાં, પાણીના એટીએમ લાખો રૂપિયાના ઉદ્ઘાટન કરીને ખખડધજ પડાવી દેવામાં જ ઇન્ટરેસ્ટેડ છે. લોકોના જાનમાલને નુકસાન થાય, લોકોના શરીરને નુકસાન થાય, ઈજા થાય એ માટે બેદરકાર રહ્યા છે. ઈરાદાપૂર્વકની બેદરકારી છે. ભૂતપૂર્વ સીઓ, ભૂતપૂર્વ પ્રમુખ ઉપર એક એડવોકેટ મારા મિત્રના ફાધરે જાન ગુમાવી પડી. એમને હિપ્સ તૂટી ગયેલા હતા. એની ફરિયાદ ન્યાયતંત્રમાં પણ ખૂબ લડ્યા, પોલીસ સાથે પણ ખૂબ લડ્યા. એક વકીલની ફરિયાદ લેવામાં નહોતી આવી. આ નગરપાલિકાના શાસકો મારી દૃષ્ટિએ સંવેદનશીલતાની વાત કરે છે, પણ એ લોકો સંવેદનહીન છે. એ લોકોમાં લાગણી જેવું છે જ નહીં. પ્રજાના ટ્રસ્ટી તરીકે નથી બેઠા. કરોડો રૂપિયાના ટેક્સની આવક ધરાવતા સાડી પાંચસો કરોડના બજેટમાં પાંજરાપોળ નથી, રઝળતા ઢોર નથી. કોઈ ઘટના બને પછી જ એક્શન મોડમાં આવે છે. શું એ પહેલાં એમનો કાન પકડવાની જરૂર નથી? આપના માધ્યમથી લોકોને જાગૃતિ આવે એના માટે વિનમ્રતાથી હું કહું છું કે નગરપાલિકાના શાસકોને પ્રશ્ન પૂછવામાં આવે કે આ રઝળતા ઢોરોનો સામા ચોમાસાએ નિકાલ કરો, અન્યથા કોઈ મોટી જાનહાનિ થાય અને આપણે માત્ર આપણા સ્વજનને આપણી સામેથી જતા લાચારીપૂર્વક જોતા રહીએ એવી સ્થિતિનું નિર્માણ ન થાય એના માટે હું આ મારી વાત મૂકું છું. ધન્યવાદ.